નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના કુંતલપુર ગામે આવીએ છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જેમણે એમના ઘઉંના પાકમાં અડધા ભાગમાં મેઘા કીટ નાખેલી અને અડધા ભાગમાં ડીએપી વાપરેલું. તો આપણે ખેડૂત ભાઈના મોઢે સાંભળવી કે ડીએપી વાપરેલામાં કેવું રિઝલ્ટ લાગ્યું તમને ડીએપીનું અને મેઘા કીટ વાપરેલામાં મેઘા કીટનું કેવું રિઝલ્ટ લાગ્યું. તો આપણે ભાઈને પૂછીશું. તમારું નામ?
મારું નામ સંતોકી પંકજભાઈ નરસિંહભાઈ.
હા.
અને અમે મેઘા કીટ અને ડીએપી બેયનો ઉપયોગ ઘઉંમાં કરેલો છે.
હા.
અને મેઘા કીટ ને ડીએપીમાં પહેલા પ્રથમ તો વાવણી ટાણે વાવેલું બેમાં ઉગવામાં ત્રણ દીનો ડિફરન્સ. ડીએપી વાળું ત્રણ દી મોડું ઉગ્યું હતું અને મેઘા કીટ વાળું ત્રણ દી ઉગાવવામાં સારું હતું, વહેલું ઉગ્યું હતું.
હા હા હા.
પહેલેથી તો અત્યારે ઘઉં પાક માથે આવી ગયા, એમાં ડીઓપી જે નાખેલું હોય એ થોડાક વરી ગયા છે ઘઉં, અને મેઘા કીટ વાળા લીલા દેખાય, તમે જોઈ શકો છો રૂબરૂ. અને બેયના ઉમરા હું તમને દેખાડું, ડીએપી ના અને મેઘા કીટના. આ રહ્યું ઉમરું ડીએપી નું છે, આ રહ્યું મેઘા કીટના. બે ઉમરા આમ જોઈને તમે ડિફરન્સ જોઈ શકો છો. બેમાં દાણાની સંખ્યા, ઉમરાની લંબાઈમાં ફેર છે. કલરમાં તમે જોઈ શકો છો, જે મેઘા કીટ વાળા ઘઉં હજી કલરમાં છે, હાઈટમાં મોટા છે, અને ડીએપી વાળા ઘઉં નાના છે અને પાક માથે આવી ગયા છે, વરી ગયા. એટલો ડિફરન્સ આમાં અત્યારે દેખાડે અમને.
જો ખેડૂત ભાઈઓ કે આ ભાગમાં ડીએપી નાખેલે, તો ડીએપીમાં તમે ઘઉં જોઈ શકો, એકદમ પીળાશ ઉપર લાગે અને પાક ઉપર આવી ગયા અને હાઈટ પણ નાની, ગ્રોથ નથી એટલો, ઉમરાની સાઈઝ એટલી બધી નથી. જ્યારે આ ભાગમાં તમે જોઈ શકો છો કે ઘઉંનો વિકાસ સારો, ઉમરાની સાઈઝ સારી અને હજુ ઘઉં એકદમ કલર ને બધી રીતે સારા દેખાય. તો પંકજભાઈ, તમને તો મેગા કીટનું સો સો ટકા રિઝલ્ટ લાગ્યું ને, અને બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરશો?
હા, મને મળ્યું. આપણે ભલામણ કરી, મેં બધે બીજા પાકમાં ઘઉં વાવ્યા પછીના વાયલો પાક જે હોય એમાં બધામાં મેઘા કીટ જ મેં ધાણામાં વાપરેલું છે, જીરામાં વાપરેલું છે, બેમાં વાપરેલું, બધામાં રિઝલ્ટ સારું.
બીજા ધાણા જીરામાં બધામાં રિઝલ્ટ સારું, બધામાં રિઝલ્ટ સારું.
પણ આમાં નરી આંખે જોઈએ કે આમાં બેમાં અડધું અડધું એને આપણને ખબર પડે, આઈડિયો આવે તરત જ.
હા,
આમાં અત્યારે ઉભા પાકમાં ગમે એ આવીને જોઈ શકે ને તો આમ એને પાછું આપણે કહેવું ન પડે, આવીને કહી દે કે અહીંથી આ બિયારણ ફેર કે આમાં ખાતર ફેરે કે જોઈ શકે ગમે એ આવે છે.
કે આમાં મેગા કીટ નાખેલી. હા, તો તમને તો રિઝલ્ટ સારું લાગ્યું.
હા, આપણને મને સારું.